in gujarati ચેનલમાં આપનું ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. ભાગ એકમાં જે છે એ આપણે એવો નિયમ જોયો હતો ગુણાકારનો, બે અંકોની એવી સંખ્યાનો ગુણાકાર કરવો કે જેના એકમના અંકોનો સરવાળો 10 થતો હોય અને દશકના સ્થાનમાં એક સરખી સંખ્યા હોય. જ્યારે અહીંયા જે છે થોડા એનાથી આપણે વધારે ભારે દાખલા કોઈ હોય તો અહીંયા સેકન્ડ નિયમમાં જે છે ત્રણ અંકોની સંખ્યા, ત્રણ અંકોની એવી સંખ્યાનો ગુણાકાર કરવો કે જેના એકમમાં આવેલ સંખ્યાનો સરવાળો 10 થતો હોય. પહેલાંમાં પણ એકમના અંકોનો સરવાળો 10 થતો હતો, પણ એમાં બે અંકોની સંખ્યાઓ હતી, આ ત્રણ અંકોની. જ્યારે દશક અને શતકના અંકોથી બનતી સંખ્યા એક સરખી હોય, એનો મતલબ કે ધારો કે આગળ 112 છે તો પાછળ 118, એનો ગુણાકાર કરવો હોય તો જે છે કેટલો સરળ આપણા માટે બની જાય. સમજો કે અહીંયા જુઓ તમે કે ભાઈ આપણો નિયમ શું છે કે એકમના અંકોનો સરવાળો 3 અને 7 10 થાય છે. દશક અને શતકથી બનતી સંખ્યા 11 બંનેમાં એક સરખી છે. હવે આવા સંજોગોમાં આપણે સેમ નિયમ જે આગળ જોયો હતો કે ભાઈ એકમના અંકોનો ગુણાકાર જે છે 3 ગુણ્યા 7 એને પાછળ મૂકો અને આગળ બંનેમાં 11 સંખ્યા સામાન્ય છે તો 11 પછી આવતી સંખ્યા 12, તો 11 ગુણ્યા 12 132, તો 132 21 જે છે એ એનો જવાબ આપણને મળી જશે. જો અહીંયા 11, એના પછી આવતી સંખ્યા 12, 3 ગુણ્યા 7, અહીંયા જવાબ 132 21. અહીંયા કેટલાક ગુણાકાર જો આપણે થોડા પ્રયત્નો કરીને તૈયાર કરી નાખીએ કે જેમ કે 11 ગુણ્યા 12, 12 ગુણ્યા 13, 13 ગુણ્યા 14, 14 ગુણ્યા 15, 15 ગુણ્યા 16, 16 ગુણ્યા 17, 17 ગુણ્યા 18, 18 ગુણ્યા 19, 19 ગુણ્યા 20 તો આપણને ફાવે જ છે 380. તો આપણા માટે ઘણી ગણતરી જે છે એ એકદમ સરળ થઈ જશે ત્રણ અંકોની, જ્યારે આવો નિયમ લાગુ. જેમ કે 124 ગુણ્યા 126, એકમના અંકોનો સરવાળો 6 અને 4 10 થાય છે. આગળ બંનેમાં 12 એક સરખી સંખ્યા છે તો 12 પછી આવતી સંખ્યા કઈ છે? 13 છે. તો 12 ગુણ્યા 13 156 થાય અને પાછળ 4 છોકું 24, તો 156 24 જે છે એ આનો જવાબ આવે. તો અહીંયા 12, 12 પછી 13, 4 ગુણ્યા 6. હવે અહીંયા મેં આપને ફરીવાર રિપીટ કરીને કહું છું કે કેટલાક મહત્ત્વના ગુણાકાર જે છે એ આપણે જો યાદ કરી લઈએ થોડા પ્રયત્નોથી તો આપણે ઘણી, કારણ કે નહીંતર શું થાય કે આ 12 ગુણ્યા 13 પાછું ફરીવાર આપણે રફ પેપરમાં ગણતરી કરવા જવું પડે, એ ન જવું પડે એટલા માટે આપણે ફટ દઈને within a few second will be able to give answer.
તો અહીંયા ગુણાકારમાં 124 ગુણ્યા 126, 12 ગુણ્યા 13 156, 4 ગુણ્યા 6 24, તો 156ને આગળ મૂકો, 24ને પાછળ મૂકો અને થોડી સેકન્ડોમાં જે છે આપણાને જવાબ જોઈએ. 131 અને 139, એકમના અંકનો સરવાળો અગેઇન 1 અને 9 10 થાય છે, એનો ગુણાકાર 0 9 એને પાછળ મૂકો. 13 અને 14નો ગુણાકાર જે છે 182 થાય છે, એને આગળ મૂકો, તો અહીંયા જે છે 182 0 9 એ આન્સર. તો અહીંયા જવાબ જે છે એ સરળ રીતે ગણતરી કરવા માટે મેં અગેઇન ફરીવાર રિપીટ કરું છું, કેટલાક ગુણાકાર જે છે મહત્ત્વના ગુણાકાર જે આપણે થોડી પ્રેક્ટિસ કરીને એને યાદ કરી લઈએ તો ઘણી વસ્તુ સરળ થઈ જશે. અહીંયા 5 ગુણ્યા 5 25, આગળ 14 છે, 14 અને 15નો ગુણાકાર જે છે ને 210 થાય છે, તો 210 25 જે છે એ આનો ડાયરેક્ટ આન્સર. કારણ કે આપણો નિયમ એવું કહે છે કે ભાઈ એકમના અંકનો સરવાળો 10 થાય છે, આગળના આવેલા બંને અંકો જે છે એક સરખા હોય, એટલે કે દશક અને શતકથી બનતી સંખ્યા એક સરખી હોય, તો આ 14 ગુણ્યા 15 અને 5 ગુણ્યા 5, 14 ગુણ્યા 15 તો 210 છે, 5 ગુણ્યા 5 25, જવાબ જે છે 210 25, 21,025 જે છે એ આપણો આન્સર છે. એટલે એકદમ ઓછા સમયમાં જે છે આ બધી ગણતરીઓ આપણને vedic maths જે છે એમાં એવી ટેકનિક્સ છે કે જે આપણને જોવા મળે છે. તમે જોઈએ 164 ગુણ્યા 166, તો એકમના અંક 4 અને 6 બંનેનો સરવાળો 10 થાય છે, એનો ગુણાકાર 6 ચોકુ 24 પાછળ મૂકો, અહીંયા 16 ગુણ્યા 17, તો 16 ગુણ્યા 17 જે છે એ 272 થશે. તો આનો જવાબ જે છે એ 272 અને 4 6 24, તો 272 24 એનો જવાબ થશે. તો અહીંયા કેટલા ગુણાકાર જે છે, હવે મહત્ત્વના ગુણાકાર તમે જુઓ કે મહત્ત્વના ગુણાકાર આપણે આટલા ગુણાકાર જો થોડા સમયમાં પ્રેક્ટિસ કરીને, એકાદ દિવસ પ્રેક્ટિસ કરીને તૈયાર કરી નાખીએ તો આપણા માટે કેટલી ગણતરી જે છે એકદમ સહેલી થઈ જાય છે, એ આપણે જોઈ શકીએ છીએ. સમજો કે અહીંયા 11 ગુણ્યા 12 જે છે એનો ગુણાકાર 132 થાય છે, 12 ગુણ્યા 13 જે છે એનો ગુણાકાર 156 થાય છે, 13 ગુણ્યા 14 જે છે એનો ગુણાકાર સોરી એનો ગુણાકાર 182 થાય છે. 14 ગુણ્યા 15નો ગુણાકાર 210 થાય છે. 15 ગુણ્યા 16નો ગુણાકાર 240 થાય છે. 16 ગુણ્યા 17 જે છે એનો ગુણાકાર 272 થાય છે. 17 ગુણ્યા 18નો ગુણાકાર જે છે એ 306 થાય છે. 18 ગુણ્યા 19નો ગુણાકાર 342 થાય છે અને આ 380 થાય છે. હવે આટલા ગુણાકાર મહત્ત્વના જો આપણે પ્રેક્ટિસ કરીને એકાદ દિવસમાં યાદ કરીએ, પછી રૂટીન આપણે પ્રેક્ટિસમાં જે વસ્તુ આવી જશે તો કેટલા મોટા મોટા ગુણાકાર જે છે આ નિયમ જ્યાં અમલમાં મૂકવાનો હોય ત્યાં ફટફટ કેલ્ક્યુલેશન જે છે આપણે કરી શકીશું. એટલે થોડો ટ્રાય કરીને જે છે એને આ વસ્તુ આપણે કરી શકીએ. હવે તમે જુઓ કે અહીંયા 101 ગુણ્યા 109, બરાબર? તો આપણે જોયું કે 1 અને 9 એટલે કે દશક એકમના અંકોનો સરવાળો જે છે 10 છે. આગળ બંનેમાં 10 સંખ્યા છે, તો 10 ગુણ્યા 11 110 0 9 એનો આન્સર છે. અહીંયા પર તમે જુઓ 102 ગુણ્યા 108, 10 ગુણ્યા 11 110 16, 110 21, 110 24, 110 25. એ પ્રમાણે અહીંયા તમે જુઓ 111 ગુણ્યા 119 છે. એકમમાં આવેલા અંકોનો સરવાળો 10 થાય છે અને દશક અને શતકથી બનતી સંખ્યા જે છે એ બંને 11 છે બંનેમાં, તો 11 ગુણ્યા 12 જે છે, 11 અને 12નો ગુણાકાર 132 આપણે જોયો. કેટલાક મહત્ત્વના ગુણાકાર જે છે આપણે યાદ કરવાના છે. તો અહીંયા જવાબ 132 0 9, 132 16, 132 21, 132 24, 132 25. તમે જુઓ કેટલા ગુણાકાર જે છે એ આપણા માટે એકદમ સરળ બની જાય છે, બરાબર? તો અહીંયા ત્રણ અંકોની સંખ્યા આપણે આગળ જોઈએ કેટલાક બીજા હજુ મહત્ત્વના ગુણાકાર, થોડા ભારે ગુણાકાર કે જ્યારે આ નિયમનો ઉપયોગ કરીએ. તમે જુઓ અહીંયા આપણે જોયું કે 121 ગુણ્યા 129, તો આપણો નિયમ લાગુ પડે છે કે 9 અને 1 10 છે, એટલે કે એકમના અંકોનો સરવાળો 10 છે અને આગળ બંનેમાં સંખ્યા 12 12 છે, તો 12 અને 13નો ગુણાકાર કરીને આગળ મૂકો, 1 અને 9નો ગુણાકાર કરીને 0 9 પાછળ મૂકો, તો 12 ગુણ્યા 13, આપણે આગળ જોયું કે 12 13 156, તો અહીંયા જવાબ શું આવશે? 156 0 9, 156 16, 156 21, 156 24, 156 25. અહીંયા અગેન આપણે ગણતરી શીખી લીધી કે 13 પછી શું આવે, તો 13 અને 14નો ગુણાકાર આપણે યાદ કરી નાખ્યો હોય તો આપણા માટે આ પણ સરળ થઈ જાય કે ભાઈ 13 ગુણ્યા 14 તો 182, 18209, 18216, 182 16, અહીંયા 182 21, 182 24, 182 25. તમે જો કેટલી within a few second you will be able to give answer. એકદમ ઓછા સમયમાં તમે એનો જવાબ આપી શકશો. ક્યારે? કે જ્યારે મહત્ત્વના જે ગુણાકાર છે એના કેટલા ગુણાકારને તમે થોડા એક પ્રયત્નથી યાદ કર્યા હોય તો તમે આરામથી જે છે એ એને આપી શકશો જવાબ. ઓકે, તો આ નિયમને તમે આરામથી પ્રેક્ટિસ કરીને જે છે એ એકદમ સરળ, તમે જો થોડા આગળ જઈએ તો થોડા ટફ એક્ઝામ્પલ આપણે જોવા મળશે. આ ગુણાકાર જે છે 101થી 109, 111, 119થી માંડીને 191થી 199 સુધીના આ નિયમમાં લાગુ પડતા હોય, જેમ કે 111, બરાબર, તો આગળ 11 છે તો આગળ જે છે 119, બરાબર, 111, 119, 112, 118, 113, 117, 114, 116, 115, 115. બીજી લાઇનમાં જે છે 121, 129, 122, 128, 123, એટલે છેલ્લી લાઇનમાં 191, 199, 192, 198, 193, 197, 194, 196, 195 ગુણ્યા 195નો ગુણાકાર આ પદ્ધતિથી એકદમ વિધિના ફ્યુ સેકન્ડ તમે ગણતરી કરી શકશો. જેમ કે અહીંયા આપણે જોઈએ 141 ગુણ્યા 149. આપણે મહત્ત્વના કેટલા ગુણાકારમાં જોયું કે ભાઈ 14 ગુણ્યા 15 જે છે એનો ગુણાકાર 210 થાય છે, તો આનો જવાબ 210 0 9, 210 16, 210 21, 210 24, 210 25. અહીંયા 15 ગુણ્યા 16 જેનો ગુણાકાર 240 થાય છે, તો 240 0 9, 240 0 9, 240 16, 240 21, 240 24 અને 240 25. તો અહીંયા મહત્ત્વના કેટલા ગુણાકાર જે છે એ આપણે એકદમ સરળ રીતે આ નિયમનો ઉપયોગ કરીને આપણે કરી શકીએ છીએ. હજુ એનાથી પણ આગળ થોડા જઈએ આપણે તો 161, 169, આ બાજુ 171, 179. તો આનો ગુણાકાર જે છે એ પણ આપણે જો 16 ગુણ્યા 17 જે છે એનો જવાબ આપણને ખબર છે કે ભાઈ 16 ગુણ્યા 17 જે છે એ 272 થાય છે. તો અહીંયા અગેન આપણે એકદમ સરળ રીતે આનો જવાબ લખી શકીશું. 272 સોરી 0 9, આ 272 16, 272 21, 272 24, 272 25. અહીંયા પણ આપણો નિયમ એ જ છે કે એકમના અંકનો સરવાળો 10 છે અને આગળ 17 બંનેમાં કોમન છે. અહીંયા બધી તમે સંખ્યાઓ જુઓ કે 171, 179, તો 17 અને 18, 17 ગુણ્યા 18નો જવાબ જે છે એ 306. આપણે કેટલાક થોડા પ્રયત્નથી જે છે મહત્ત્વના ગુણાકાર કરી નાખ્યા હોય યાદ, તો અહીંયા 30609, 306 16, 306 21, 306 24 અને 306 25. આપણા માટે ગણતરી બહુ સરળ થઈ જશે જો કે આમાં. પરંતુ એક મેં કીધું કે મહત્ત્વના કેટલા ગુણાકાર જે છે એને આપણે થોડા પ્રયત્નથી એને યાદ કરી લઈએ.
હવે તમે જુઓ કે છેલ્લી બે લાઈનોમાં પણ આવા પ્રકારના જ્યારે અંકો આવતા હોય, ત્રણ અંકોની સંખ્યાનો ગુણાકાર કરવો જેમાં એકમના અંકો જે છે એનો સરવાળો 10 થતો હોય અને આગળ જે છે એ બે એકસરખી સંખ્યા, તો 18 ગુણ્યા 19, તો અહીંયા 18 અને 19નો ગુણાકાર જે છે, જો આપણને ખબર હોય કેટલાક મહત્ત્વના ગુણાકાર બધામાં, તો આપણે આરામથી કરી શકીએ કે જેનો 3 4 2 3 4 2 0 9 342 16 342 21 342 24 342 25. આ ગુણાકાર તો આપણે 19 ગુણ્યા 20 આપણે જાણીએ છીએ, 380 0 9, 380 16, 380 21. તો બીજા નિયમમાં જે છે એ આપણે ફરીવાર હું રિપીટ કરું છું કે ભાઈ જ્યારે એકમના અંકોનો સરવાળો જે છે એ 10 થતો હોય અને દશક અને શતકથી બનતી સંખ્યા બંનેમાં એક સરખી હોય તો એકમના અંકનો ગુણાકાર છેલ્લે મૂકો, પણ એ હંમેશા બે અંકમાં હોવો જોઈએ. દશક અને શતકથી બનતી સંખ્યા પછીની સંખ્યા બંનેનો ગુણાકાર જે છે આગળ મૂકો. એમાં કેટલાક મહત્ત્વના ગુણાકાર જે છે એ આપણે હંમેશા યાદ રાખવાના છે અને એ યાદ રાખીશું તો આપણે એકદમ સરળ રીતે જે છે આપણે એનો જવાબ આપી શકીશું. અહીંયા આપણે ભાગ 2ને જે છે એ પૂર્ણ કરીએ છીએ, બરાબર. આ રીતે એની સતત પ્રેક્ટિસ, જેટલી આપણે પ્રેક્ટિસ કરીશું ને આ બધી જ વસ્તુ જે છે કોને ઉપયોગી છે કે ભાઈ ધોરણ 7થી ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે ગણતરી સરળ થશે. બીજું, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે, સરકારી નોકરી માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ બધી ગણતરીઓ જે છે એકદમ સરળ થશે, એકદમ ઓછા સમયમાં, કારણ કે પેપરમાં જે છે આપણે સમય બચાવીને આ બધી ગણતરીઓ કરવાની હોય છે. એવા સમયે આ બધી જ વસ્તુ બહુ જ ઉપયોગી થાય છે. એટલે ખાસ મહત્ત્વનું છે કે આવા નિયમને યાદ રાખીને પ્રેક્ટિસ તમે ખાસ કરજો.